નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કપાસ, એરંડા, સિંગફાડા, સીંગદાણા, મગફળી, તલ, રાય, રાયડો, સોયાબીન, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ડાંગર, જવ, રજકા બી, ચણા, તુવેર, અડદ, મગ, જીરું, ધાણા, ઇસબગુલ, વરિયાળી, રાજગરો, અજમો અને ડુંગળીના ભાવ ફક્ત અને ફક્ત એક ભાવ 30 સેકન્ડમાં આખું માર્કેટનું એનાલિસિસ કરીશું અને આપણને જરૂરી માહિતી પણ પહોંચે. શરૂઆત કરશું કપાસથી. કપાસના રાજકોટમાં યાર 1230થી 1685 રૂપિયા ભાવ છે. અમરેલીમાં કપાસના ભાવ 912થી 1684 રૂપિયા છે. બોટાદમાં 1430થી 1565 રૂપિયા છે. ગોંડલમાં 951થી 1666 રૂપિયા ભાવ છે. બાબરામાં 1610થી 1635 રૂપિયા કપાસનો ભાવ છે. પેલો જે આંકડો આવશે એ કેટલી ગુણની આવક થઈ છે એ, પછી ન્યૂનતમ ભાવ અને ઉચ્ચતમ ભાવ, આવી રીતે તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને જોવા મળશે. એરંડાના ભાવ રાજકોટમાં 1130થી 1283 રૂપિયા, ગોંડલમાં 976થી 1286 રૂપિયા, જૂનાગઢમાં 1100થી 1285 રૂપિયા, સાવરકુંડલામાં 1150થી 1300 રૂપિયા, જામજોધપુરમાં 1225થી 1266 રૂપિયા એરંડાનો ભાવ છે. અન્ય પાક, અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને તમામે તમામ સ્ક્રીન ઉપર જાણવા મળશે. જાડી મગફળીના ભાવ છે અમરેલીમાં 1041થી 1100 રૂપિયા, સાવરકુંડલા 900થી 1100 રૂપિયા, જેતપુરમાં 726થી 1151 રૂપિયા, પોરબંદરમાં 975થી 1050 રૂપિયા, વિસાવદરમાં 920થી 1036 રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ આપણને સ્ક્રીન ઉપર તો તમામે તમામના દેખાશે. ઝીણી મગફળીના ભાવ રાજકોટમાં 910થી 1160 રૂપિયા, અમરેલીમાં 1032થી 1035 રૂપિયા, મહુવામાં 1000થી 1061 રૂપિયા ઝીણી મગફળીનો ભાવ, કાલાવાડમાં 950થી 1025 રૂપિયા, ઉપલેટામાં 900થી 1000 રૂપિયા, ધોરાજીમાં 796થી 1011 રૂપિયા. આ છે ઝીણી મગફળીનો ભાવ. આગળ વાત કરીશું સિંગફાડાનો ભાવ રાજકોટમાં 950થી 1300 રૂપિયા, ગોંડલમાં 1200થી લઈ 1461 રૂપિયા, જેતપુરમાં 1250થી 1351 રૂપિયા, વિસાવદરમાં 1052થી 1186 રૂપિયા, જૂનાગઢમાં 1000થી 1000 160 રૂપિયા સિંગફાડાનો ભાવ. અન્ય પાકના ભાવ જાણવા માટે તમે અમારી ચેનલમાં જોડાઈ રાખો. આગળ વાત, સિંગદાણાનો ભાવ ઉપલેટામાં 1080થી 1240 રૂપિયા, જેતપુરમાં 1350થી 1601 રૂપિયો સિંગદાણાનો ભાવ, જૂનાગઢમાં 1300થી 1400 રૂપિયા, પોરબંદરમાં 1235થી 1300 રૂપિયા, અમરેલીમાં 1200થી લઈને 1476 રૂપિયા, જામ જોધપુરમાં ભાવ 1201થી 1311 રૂપિયા, ધોરાજીમાં 1206થી 1401 રૂપિયા ભાવ સિંગ ધાણાનો ભાવ છે. સફેદ તલના ભાવ આજના તારીખ 1/8/2025 રાજકોટમાં 1478થી 2006 રૂપિયા. સૌથી બધાને યોગ્ય લાગે એવું માર્કેટ. ઊંઝામાં 1101થી 1970 રૂપિયા, મહુવામાં 1000થી લઈને 2070 રૂપિયા ભાવ છે. બોટાદમાં સફેદ તલનો ભાવ 1000થી લઈને 2405 રૂપિયા સુધીનો ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં 2915થી 3964 રૂપિયા, અમરેલીમાં 200થી લઈને 3680 રૂપિયા, સાવરકુંડલામાં 3300 લઈને 3910 રૂપિયા, બોટાદમાં 1500થી લઈને 4040 રૂપિયા સુધીનો કાળા તલનો ભાવ છે અને બહુ સરસ આવક છે. જૂનાગઢમાં 2000થી લઈને 3860 રૂપિયા કાળા તલનો ભાવ છે. રાયડાનો ભાવ રાજકોટમાં એ 1150થી 1275 રૂપિયા, ગોંડલમાં 1001થી 1221 રૂપિયા, જામનગરમાં 1100થી લઈને 1267 રૂપિયા, જામજોધપુરમાં 971થી લઈને 1241 રૂપિયા, ઊંઝામાં 1295થી લઈને 1308 રૂપિયા સુધીનો ભાવ રાયડાનો છે. રાઈનો ભાવ રાજકોટમાં 1200થી લઈને 1520 રૂપિયા, બોટાદમાં 1150થી 1453 રૂપિયા, જુનાગઢમાં 1100થી લઈને 1250 રૂપિયા, પોરબંદરમાં 1100થી લઈને 1101 રૂપિયા, ભાવનગરમાં 700થી લઈને 7011 રૂપિયા ભાવ રાઈનો છે. આ જૂનો ભાવ છે. તો આગળના ભાવ ઉપર આપેલા તમામ તમામ વરિયાળીના પણ ભાવ હશે, જીરુના પણ. સોયાબીનનો ભાવ રાજકોટમાં 800થી 890 રૂપિયા, ગોંડલમાં 691થી લઈને 901 રૂપિયા, જામજોધપુરમાં 770થી 841 રૂપિયા, ઉપલેટામાં 825થી 842 રૂપિયા, જામનગરમાં 700થી લઈને 820 રૂપિયા સોયાબીનનો ભાવ આજનો છે. મહુવામાં 730થી 771 રૂપિયા સુધીનું સોયાબીનના ભાવ છે.
ઘઉં લોકવલના ભાવ ગોંડલમાં 530થી 612 રૂપિયા. અમરેલીમાં ઘઉં લોકવલના ભાવ 455થી 570 રૂપિયા. સાવરકુંડલામાં 440થી 555 રૂપિયા. પોરબંદરમાં 527થી 531 રૂપિયા. જામખંભાળિયામાં 460થી 530 રૂપિયા ભાવ. પાટણમાં 518થી 533 રૂપિયા. થરામાં 505 રૂપિયા સુધીનો ભાવ. ઘઉં ટુકડાનો ભાવ રાજકોટમાં 499થી 531 રૂપિયા. અમરેલીમાં 475થી 551 રૂપિયા. જેતપુરમાં ઘઉં ટુકડાનો ભાવ 505થી લઈને 549 રૂપિયા. મહુવામાં 521થી 597 રૂપિયા સુધીનો ઘઉં ટુકડાનો ભાવ આજનો છે. 1/8/2025, શ્રાવણ સુદ 8, યુગાબ્દ 5127. બાજરીનો ભાવ રાજકોટમાં 315થી 463 રૂપિયા. વાંકાનેરમાં 342થી 513 રૂપિયા. મહુવામાં 351થી 632 રૂપિયા. સાવરકુંડલામાં 350થી 525 રૂપિયા. ગોંડલમાં 301થી 451 રૂપિયા. જૂનાગઢમાં 300થી 490 અને બોટાદમાં 460થી 525 રૂપિયા બાજરીનો આજનો ભાવ છે. જુવારનો ભાવ આજનો રાજકોટમાં 600થી 765 રૂપિયા. અમરેલીમાં 271થી 300 રૂપિયા. વાંકાનેરમાં 650થી 792 રૂપિયા. બોટાદમાં 300થી 803 રૂપિયા. સાવરકુંડલામાં 550થી 780 રૂપિયા. માણાવદરમાં 700થી લઈને 1000 સુધીના જુવારનો ભાવ આજનો છે.
નમસ્કાર. આગળ આપણે વાત કરશું અલગ અલગ પાકના ઉપર જે લખેલા તમામે તમામ પાકના ભાવ આપણે જાણવાનું.
વરિયાળી, જીરું, ડુંગળીના ભાવ આગળના વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં જોડાયેલા રહો. ગોંડલમાં ભાવ મકાઈનો 501થી 551.
ગોંડલમાં મકાઈનો ભાવ 301થી 501 રૂપિયા, મહુવામાં 425થી 426 રૂપિયા, રાજુલામાં 416થી 417 રૂપિયા મકાઈનો ભાવ, મોડાસામાં 447 450 રૂપિયા, હિંમતનગરમાં 470થી 490 રૂપિયા, 410થી 440 રૂપિયા ખેડ બ્રહ્મામાં મકાઈનો ભાવ છે.
મહુવામાં મકાઈનો ભાવ 340થી 341. ધનસુરામાં 420થી 450 રૂપિયા. હિંમતનગરમાં 425થી 445 રૂપિયા અને દાહોદમાં 445 રૂપિયાથી 580 રૂપિયા મકાઈનો ભાવ આજનો છે. અન્ય પાકનો ભાવ તુવેર, ચણા, ડાંગર, રજકા, બી, જવ, જવાર એના ભાવ જાણવા આપણે જોડેલો.
આ તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણો.
ડાંગરનો ભાવ દહેગામમાં 360થી 430 રૂપિયા.
ડાંગરનો ભાવ વાત કરવી તો દહેગામમાં 385થી 445 રૂપિયા ડાંગરનો ભાવ છે.
કલોલમાં 350થી 380 રૂપિયા. પ્રાંતિજમાં 440થી 470 રૂપિયા.
કલોલમાં 350થી 350 રૂપિયા ડાંગરનો ભાવ રહ્યો અને દાહોદમાં 410થી 440 રૂપિયા ડાંગરનો ભાવ રહ્યો.
સલાલમાં 450થી 475 રૂપિયા. વિરમગામમાં 265થી 370 રૂપિયા. દાહોદમાં 410થી 440 રૂપિયા ડાંગરનો આજનો ભાવ છે.
આજનો તાજો 30/7/2025 ને શ્રાવણ સુદ છઠ, યુગાબ્દ 5127 દિવસનો છે.
અન્ય પાકોના ભાવ આપણને 40થી વધુ પાકના ભાવ, 70થી વધુ માર્કેટિંગ યાર્ડના ભાવ
તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ.
જવના ભાવ વાંકાનેરમાં 280થી 281 રૂપિયા છે.
જવનો ભાવ વિસનગરમાં 475થી લઈને 476 રૂપિયા છે.
દાહોદમાં 420થી 490 રૂપિયા સુધી જવનો ભાવ રહ્યો છે.
દાહોદમાં જવનો ભાવ 420થી લઈને 490 રૂપિયા સુધીનો છે.
આગળના પાક વિશે આપ તરત જોડાયેલો.
અન્ય પાકના ભાવ આપણે જાણવા માટે અમારા યુટ્યુબના વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને અમારી WhatsApp ચેનલમાં પણ આપ ફોલો કરી શકો છો, જેથી આપણને તરતે તરત વિડીયો અપલોડ થયો છે તેની પણ માહિતી આપણને તરત ને તરત વોટ્સએપના માધ્યમથી પણ મળી શકે.
વરિયાળી, જીરું, ડુંગળી, અજમો, ધાણા, મગ, અડદ, તુવેર, ચણા, દાળ, રજકા બી, આ તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આગળના વિડીયોમાં આપણને મળશે. તો આપ અચૂક તમારા પાકના ભાવ ચૂકી ના જાઓ તેના માટે જોડાયેલા રહો.
રચકા બીનો ભાવ રાજકોટમાં 4700થી લઈને 6050 રૂપિયા સુધીનો છે.
રજકા બીના ભાવ 4950થી 5950 રૂપિયા છે.
રચકા બીનો ભાવ વાંકાનેરમાં 5400થી લઈને 6121 છે.
વાંકાનેરમાં 5000થી 6200 રૂપિયા સુધીનો ભાવ રચકા બીનો છે. જસદણમાં 4200થી 4201 રૂપિયા સુધીનો ભાવ.
મહેસાણામાં 4725થી 6215 રૂપિયા સુધીનો રચકા બીનો આજનો ભાવ છે.
કોડીનારમાં 3000થી લઈને 4850 રૂપિયા. થરાદમાં 3700થી લઈને 6131 રૂપિયા.
અમારી સાથે જોડાયેલા રહો. WhatsApp ચેનલમાં પણ હું પણ ખેડૂતની ચેનલ છે.
ચણાના માર્કેટિંગ યાર્ડના આજના બજારના ભાવ જાણવી.
ચણાનો ભાવ રાજકોટમાં 900થી લઈને 1200 રૂપિયા, ગોંડલમાં 1041થી લઈને 1201 રૂપિયો, હિંમતનગરમાં, સોરી, જામનગરમાં 1100થી લઈને 1280 રૂપિયા, જુનાગઢમાં 1000થી લઈને 1194 રૂપિયા, જામજોધપુરમાં 1000થી લઈને 1200 રૂપિયા, જેતપુરમાં 1100થી લઈને 1191 રૂપિયા, બોટાદમાં 1050થી 1173 રૂપિયા.
રાજકોટમાં 1000થી 1220 રૂપિયા ભાવ. ગોંડલમાં ભાવ 1071થી 1206 રૂપિયા. જામનગરમાં 1100થી 1311 રૂપિયા. જૂનાગઢમાં 990થી 1200 રૂપિયાની આજુબાજુ બધે ચણાના ભાવ છે.
આ રહ્યો આજનો ચણાનો માર્કેટ બજાર ભાવ.
તુવેરના ભાવ રાજકોટમાં 1000થી લઈને 1315 રૂપિયા.
તુવેરનો રાજકોટમાં ભાવ 1000થી 1354 રૂપિયા, જુનાગઢમાં 1200થી લઈને 1465 રૂપિયા, ધોરાજીમાં 1021થી લઈને 1236 રૂપિયા, વિસાવદરમાં 1115થી 1271 રૂપિયા, બોટાદમાં 880થી લઈને 1160 રૂપિયા, મહુવામાં 315થી 316 રૂપિયા, મહેસાણામાં 1046થી 1047 સુધીનો તુવેરનો આજનો બજાર ભાવ છે.
જૂનાગઢમાં 1000થી 1354 રૂપિયા. ભાવનગરમાં 1311થી 1312 રૂપિયા. ગોંડલમાં 1151થી 1321 રૂપિયા. ઉપલેટામાં 1200થી 1253 રૂપિયા. વિસાવદરમાં 1100થી 1276 રૂપિયા. તળાજામાં 1175થી 1176 રૂપિયા તુવેરનું માર્કેટ ભાવ છે.
અડદની વાત કરીએ, અડદના 1220થી લઈને 1490 રૂપિયા રાજકોટનો ભાવ છે.
અડદના માર્કેટ વિશે વાત કરીએ તો રાજકોટમાં 1151થી 1520 રૂપિયા. ગોંડલમાં 1151થી 1471 રૂપિયા.
ગોંડલમાં 926થી 1521 રૂપિયા અડદનો ભાવ છે.
જામનગરમાં 1100થી 1316 રૂપિયા.
કાલાવાડમાં 1000થી લઈને 1405 રૂપિયા, જામનગરમાં 1100થી લઈને 1365 રૂપિયા, જામજોધપુરમાં 1011થી લઈને 1401 રૂપિયા, જેતપુરમાં 1125થી 1356 રૂપિયા, મહુવામાં 1211થી 1298 રૂપિયા અડદનો ભાવ આજનો છે.
જામજોધપુરમાં 981થી 1421. જસદણમાં 1000થી 1200 રૂપિયા અડદનો ભાવ છે. બજાર આજનું ધમધમતું બજાર. હવે આગળ પણ એક પાક વિશે લઈ લેવી. મગ રાજકોટમાં 1321થી 1620 રૂપિયા મગનો ભાવ છે.
મગનો ભાવ આજનો રાજકોટનો માર્કેટિંગ યાર્ડ શું કહે છે? 1301થી 1611 રૂપિયા મગના છે.
ગોંડલમાં 1150થી 1671 રૂપિયા.
ગોંડલમાં 1151થી 1681 રૂપિયા મગના છે.
અમરેલીમાં 1190થી 1472 રૂપિયા. સાવરકુંડલામાં 1100થી 1308 રૂપિયા.
અમરેલીમાં 1280થી 1481 રૂપિયા, સાવરકુંડલામાં 1200થી 1502, બોટાદમાં 1315થી 1540 રૂપિયા, મહુવામાં 1270થી લઈને 1508 રૂપિયા સુધી મગનો આજનો ભાવ છે.
બોટાદમાં મગનો ભાવ 1250થી 1551 રૂપિયા. મહુવામાં 11,000થી લઈ 1411 રૂપિયા સુધીનો મગનો ભાવ છે.
આગળ વાત કરીએ જીરુનો ભાવ રાજકોટમાં 3364 રૂપિયાથી લઈને 3585 રૂપિયા.
જીરુનો ભાવ રાજકોટમાં 3365થી 3366 રૂપિયા ભાવ. ઊંઝામાં ભાવ 3211થી 4065 રૂપિયા ભાવ.
બોટાદમાં 2900થી લઈને 3580 રૂપિયા જીરાનો ભાવ.
બોટાદમાં જીરાનો ભાવ 2415થી લઈને 3605 રૂપિયા.
જેતપુરમાં 3000થી લઈને 3550 રૂપિયા. ઊંઝામાં જીરાનો ભાવ 3250થી લઈને 4500 રૂપિયા સુધીનો આજનો જીરાનો ભાવ છે.
મહુવામાં 2800થી લઈને 2801 રૂપિયા. જેતપુરમાં 330, સોરી, 3030નો ભાવ છે.
સ્ક્રીન ઉપર આપણને તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોવા મળશે.
વરિયાળીનો ભાવ રાજકોટમાં 1000થી લઈને 1300 રૂપિયા.
વરિયાળીમાં રાજકોટમાં વરિયાળીનો ભાવ 1000થી લઈને 1325 રૂપિયા.
પાટણમાં 1120થી લઈને 1450 રૂપિયા.
વાંકાનેરમાં 1070થી લઈને 1466 રૂપિયા.
હળવદમાં વરિયાળીનો ભાવ 1000થી લઈને 1486 રૂપિયા.
પાટણમાં 960થી લઈને 1425 રૂપિયા.
ઊંઝામાં વરિયાળીનો ભાવ 1150થી લઈને 3455 રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ છે.
ધાનેરામાં 1130થી લઈને 1131 રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ છે. ઊંઝામાં વરિયાળીનો ભાવ 1021થી 3500 રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ આજનો છે.
આગળ પણ આપ ડુંગળીના ભાવ જાણશો. અત્યારે ધાણામાં ભાવ રાજકોટમાં 1216થી 1441 રૂપિયા.
ધાણાનો ભાવ રાજકોટમાં 1240થી 1445 રૂપિયા.
ગોંડલમાં 901થી 1526 રૂપિયા.
ગોંડલમાં ધાણાનો ભાવ 901થી 1516 રૂપિયા.
જેતપુરમાં 1061થી લઈને, સોરી, હા, 1061થી લઈને 1501 રૂપિયા.
જેતપુરમાં 1100થી લઈને 1501 રૂપિયા. પોરબંદરમાં 1250થી 1410 રૂપિયા.
પોરબંદરમાં 1410થી 1415 રૂપિયા.
વિસાવદરમાં 1143થી 1451 રૂપિયા.
વિસાવદરમાં 1145થી 1411 રૂપિયા.
જુનાગઢમાં 1250થી 1515 રૂપિયા.
જુનાગઢમાં 1250થી 1500 રૂપિયા.
બોટાદમાં 1000થી લઈને 1150 રૂપિયા ધાણાનો આજનો ભાવ છે.
અમરેલીમાં 1000થી લઈને 1355 રૂપિયા ધાણાનો ભાવ છે.
અજમાનો ભાવ રાજકોટમાં 950થી 1700 રૂપિયા.
અજમાનો ભાવ રાજકોટમાં 880થી 1205 રૂપિયા.
જામનગરમાં 805થી 2690 રૂપિયા. ઊંઝામાં 985થી લઈને 1492 રૂપિયા અજમાનો ભાવ.
જામનગરમાં 780થી 2650 રૂપિયા. અમરેલીમાં 950થી 1300 રૂપિયા.
પાટણમાં 8000થી 800 રૂપિયાથી લઈને 1971 રૂપિયા સુધીનો અજમાનો આજનો ભાવ છે.
ઊંઝામાં 1035થી 1860 રૂપિયા. પાટણમાં 700થી લઈને 1521 રૂપિયા અજમાનો ભાવ છે.
તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત માટે એક સેવા કાર્ય છે, જેનો લાભ આપ સૌએ લેવો જોઈએ અને અન્ય ખેડૂતને આ વિડીયો જરૂરથી જરૂર મોકલો.
ચાલો આગળ વાત કરીએ ડુંગળીના ભાવ વિશે. લાલ ડુંગળીના ભાવ મહુવામાં 118 રૂપિયાથી લઈને 301 રૂપિયા.
લાલ ડુંગળીનો ભાવ મહુવામાં 111 રૂપિયાથી 300 રૂપિયા. ગોંડલમાં 96થી 266 રૂપિયા.
ગોંડલમાં લાલ ડુંગળીનો ભાવ 86 રૂપિયાથી લઈને 276 રૂપિયા.
જેતપુરમાં 21થી 216 રૂપિયા. વિસાવદરમાં 70થી 146 રૂપિયા.
જસદણમાં 180થી 181 રૂપિયા.
સફેદ ડુંગળીનો ભાવ મહુવામાં 121થી 201.
સફેદ ડુંગળીનો ભાવ મહુવામાં 132થી 161 રૂપિયા અને ગોંડલમાં 66થી 151 રૂપિયા.
ગોંડલમાં 96થી 146 રૂપિયા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂતને પણ યોગ્ય.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.